વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે મગફળી સહિત અન્ય ધાન્ય પાકોની સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ. વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સાબરકાંઠા જિલ્લા તેલીબિયા સંઘના મેનેજર અશોકભાઈ તથા સાબર ડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજ પટેલ તથા સહકારી જિલ્લા તથા વડાલી માર્કેટ યાર્ડના ચેરમેન વિજયભાઈ એમ પટેલ અને કિસાન સંઘના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં હાજર ખેડૂતોની હાજરીમાં મગફળીના ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે વડાલી માર્કેટ યાર્ડના સેક્રેટરી અને તમામ સ્ટાફના લોકો આ પ્રસંગે હાજર રહ્યા હતા. ત્યારે ઉપસ્થિત આગેવાનોનું ફુલહાર અને શાલથી સ્વાગત કરીને માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળી ખરીદ કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે તેલીબિયા સંઘના મેનેજર અશોકભાઈ દ્વારા ખેડૂતોને આ બાબતે વધુમાં વધુ લાભ લે તેવો આગ્રહ રાખવામાં આવ્યો હતો તથા એપીએમસીના ચેરમેન વિજયભાઈ દ્વારા પણ ખેડૂતોને સ્વચ્છ સુંદર મગફળી લાવે અને સરકારશ્રી દ્વારા નક્કી કરેલા ધારાધોરણો મુજબ પોતાનું અનાજ વધુ પ્રમાણમાં લાવીને પોષણક્ષમ ભાવો મેળવે તેવો આગ્રહ રાખ્યો હતો. ત્યારે બીજી બાજુ ખેડૂતો દ્વારા પણ વડાલી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સરકારશ્રી દ્વારા ખરીદ કેન્દ્ર ચાલુ કરતા હર્ષની લાગણી પણ અનુભવી હતી અને તમામ ધાન્ય પાકોનું સરકારશ્રી દ્વારા ખરીદી કરીને યોગ્ય વળતર મળી રહે તેવી લાગણીઓ વ્યક્ત કરી હતી.
આપ તમામ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન. આપણે જાણીએ છીએ કે આપણા દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, આપણા ગુજરાત સરકારમાં ભૂપેન્દ્રભાઈ અડગ અને મક્કમ સરકાર અને સાથે સાથે જીતુભાઈ વાઘાણી સાહેબ આપણા કૃષિ મંત્રી, આપ તમામ ખેડૂતો માટે ખૂબ જ સંવેદનશીલ છે. આ વખતે કુદરતી પરિસ્થિતિઓ વિપટ છે. વારંવાર કમોસમી વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોને નુકસાન થયા છે. સરકાર આ વખતે બે પ્રકારની યોજનાઓમાં ખેડૂતને મદદ રૂપ થઈ રહી છે. એક ટેકાના ભાવે ખરીદી અને એક છે પાક જે નિષ્ફળ થયો છે એની સહાય. પાક જે નિષ્ફળ પાકો થયા છે તે બાબતે 11,000 કરોડ રૂપિયાનું સરકારશ્રી દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને ટેકાના ભાવથી ખરીદી માટે રૂપિયા 15,000 કરોડનું એક અલાયદા બજેટ જે ચાલે છે એ પ્રમાણે છે. આ વખતે સરકારશ્રીના પ્રયત્નોથી આધાર ઓથેન્ટિકેટ ખરીદી થવાની છે, એટલે તમામ ખેડૂતોને વિનંતી છે કે તમે જે પણ તમારું બેંક એકાઉન્ટ છે આધાર લિંક્ડ છે કે નહીં એ ફરજિયાત ચેક કરી લેજો બેંકમાં જઈને, કારણ કે એ જો આધાર લિંક્ડ નહીં હોય તો આપને પેમેન્ટ મેળવવામાં તકલીફ પડશે. બીજું, આ વખતે બાયોમેટ્રિકથી ખરીદી થાય છે, એટલે જે ખેડૂત હોય એને ફરજિયાત હાજર રહેવું અને ન હોય તો એના પ્રતિનિધિની નિયુક્તિ કરવી કે જેથી એના બાયોમેટ્રિકથી એની ખરીદી થઈ શકે. આ વખતે ખેડૂતના પેમેન્ટ 3 દિવસથી લઈ અને 7 દિવસ સુધીમાં થાય તેવી વ્યવસ્થા કરેલી છે. સાબરકાંઠા જિલ્લામાં કુલ અત્યારે આપણે 14 કેન્દ્રો પરથી ખરીદી શરૂ કરી છે. કોઈ પણ ખેડૂતને વધુ દૂર લાંબા સુધી ન જવું પડે. વડાલીમાં 2 કેન્દ્રો શરૂ કરેલ છે, ખેડબ્રહ્મામાં 1 છે, ઈડરમાં 4 છે. જિયોગ્રાફિક પરિસ્થિતિ પ્રમાણે આપણે જુદા જુદા કેન્દ્રો શરૂ કર્યા છે. કોઈ પણ ખેડૂતને કોઈ પણ તકલીફ ન પડે તે બાબતે તમામ જે કાર્યકરો છે એમને ટ્રેનિંગ પણ આપવામાં આવી છે અને આ તમામ કાર્યકરો પણ ખૂબ જ સંવેદનશીલ છે. ખેડૂતોને કોઈ તકલીફ ન પડે એ બાબતે પૂરો પ્રયત્ન કરશે. આભાર.
આજ રોજ વડાલી એપીએમસી ખાતે સરકાર દ્વારા જે મગફળીની ખરીદી કરવામાં આવે છે તેનું સબ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું, ત્યારે સૌ પ્રથમ ઈડર દિવેલિયા સંઘના ચેરમેન શ્રી અશોકભાઈનો હું હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું કે એમણે અમને સહકાર આપી આ સેન્ટર ચાલુ કરવામાં જે ફાળો આપ્યો છે એ બદલ અશોકભાઈનો હું હૃદયપૂર્વક દિલથી આભાર માનું છું. સાથે સાથે અમારા વડાલી ઈડર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબનો પણ દિલથી આભાર માનું છું કે એમણે પણ આ સેન્ટર મળે એ માટે ખૂબ પ્રયત્ન કરેલા. આજે જે ખેડૂતો દ્વારા જે મગફળી લાવવામાં આવે છે અને જે એની ખરીદી થઈ રહી છે એના સરકાર દ્વારા જે ટેકાના ભાવ છે એ 1452 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પણ મારી નમ્ર અરજ છે કે જે ખેડૂતો પોતાનો માલ લઈ અને સેન્ટર ખાતે આવે તો એ પોતાનો માલ સૂકો, ચોખ્ખો અને એકદમ સાફ કરેલો અને શુદ્ધ માલ લઈને આવે, જેના કારણે ખેડૂતોને કોઈપણ જાતની હેરાન પરેશાની અહીં ન થાય અને ખેડૂતને જે યોગ્ય ન્યાય મળે એ માટે અમારા પ્રયત્નો છે. અને હું ખાતરી પણ ખેડૂતોને આપું છું કે કોઈપણ જાતનો અન્યાય એ લોકોને નહીં થવા દઉં, પણ એ લોકો પણ અમને સહકાર આપી શુદ્ધ અને ચોખ્ખો માલ લાવે એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે. સાથે સાથે સરકારશ્રીની પણ અમે ખૂબ આભાર માનીએ છીએ કે સરકારે આવા જે આ સાલ ચાલુ સાલે જે ખૂબ માવઠા થયા અને જે ખેડૂતોનો પાક નષ્ટ થયો ત્યારે ખેડૂતોએ પણ 10,000, સરકારે પણ 10,000 કરોડની જે સહાય ખેડૂતો માટે જાહેર કરી છે એ બદલ સરકારનો પણ દિલથી આભાર માનીએ છીએ. અને સરકાર દ્વારા જે આ ખરીદી ચાલુ કરી છે અને જે ડબલ સેન્ટરો ફાળવ્યા છે એ બદલ કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા રજિસ્ટર સાહેબશ્રી, ખેતીવાડી અધિકારી સાહેબશ્રી એ સર્વનો પણ અમે આભાર માનીએ છીએ. અને સાથે સાથે જે ખેડૂતોની માગણી હતી કે 7 દિવસની અંદર જે માલ સાફ કરી અને લાવવો ખૂબ મુશ્કેલ હતો એ પણ સમય મર્યાદા વધારી અને જે 15 દિવસની કરી છે એ બદલ પણ સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ફરીથી હું દિવેલા સંઘના ચેરમેન અશોકભાઈનો દિલથી આભાર માનું છું કે જેમના કારણે આજે અમને આ સેન્ટર મળ્યું છે એ બદલ અશોકભાઈનો ફરીથી.